નમસ્તે બાલ મિત્રો, આજે અમે તમને એક સરસ મજાની એક્ટિવિટી કરાવવાના છીએ. જો છાપાના ટુકડા કરી અને એમાંથી અમે એક મસ્ત મજાનું ટેડી બેર બનાવવાના છીએ. જો આવું બનશે. આની માટે અમે એક રંગીન કાગળ લીધો છે, છાપામાંથી કટિંગ કર્યું છે. કટિંગમાં એનો નીચેનો ભાગ, મોઢાનો ભાગ, કાનનો ભાગ, પછી બ્લેક પેપરમાંથી એનું આંખ, કાન અને નાક કરેલા છે. હવે આ ચીટક કામ કરી અને કેવી રીતે બને છે એ અમે તમને બતાવીએ. જો આવી રીતે પેલા નીચેનો ભાગ લગાડી દીધો છે. હવે ઉપર એનું મોઢું લગાડી દઈએ. પછી બરાબર ધ્યાન રાખી અને કાન લગાડી દઈએ. કાન લગાડતી વખતે થોડું ધ્યાન રાખવું, બે બાજુ જગ્યા સરખી રહે એનું. પછી આંખ માટે વ્હાઈટ પેપરની ઉપર બ્લેક પેપર લગાડેલો છે. હવે નાક લગાડી દેશું બંને આંખ પછી.
પછી એને મૂછો કરી દેશું. તો જો સાવ નાના બાળકો હોય, આપણે આવું કટિંગ કરી અને નમૂનાનું કાર્ય સામે રાખી અને બાળકને ખાલી ચીટક કામ આપી શકીએ. થોડા મોટા બાળકો હોય તો એને કટિંગ પણ કરાવી શકાય. જો બન્યું છે ને કેવું સરસ. તો આવા અવનવી પ્રવૃત્તિના વીડિયો જોવા માટે અમારી ચેનલને સતત જોતા રહેજો. Dakshinamurti Baldarshan.